જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં મહારાજ ગામમાં એક સરસ મજાનું જ્યાં માં મેલડીમાં, જ્યાં માં મેલડીનું રજવાડું કહેવાય મિત્રો, તો એક સરસ મજાનું આયોજન હતું ગામ સમસ્ત. અને જ્યારે રથયાત્રાનું જ્યારે ભવ્ય આયોજન મિત્રો આ જગ્યા પર હાલ થવા જઈ રહ્યું છે અને સરસ મજાનું જ્યારે કહેવાય શમશાન ઘાટ મિત્રો સરસ એવું શણગારેલું પણ છે. તો હાલો આપણે આગલો બ્લોગ પણ એક સરસ મજાનો મૂકેલો છે. તો એમને જ્યારે એક વર્ષ થઈ ગયા તો વર્ષે જ્યારે ફરી વખત અહીં આવી ગયા છે એક બ્લોગ બનાવવા, તો હાલો જોઈ. અને આશ્રમ પણ ખૂબ જ્યારે શમશાન ઘાટ કહેવાય ખૂબ સારું એવું છે. તો પહેલાં આપણે જ્યાં મૃત્યુંજય મહાદેવના જ્યાં દર્શન કરી દઈ, તો મિત્રો હાલ તમે જ્યાં મહાદેવના હાલ દર્શન કરી શકો છો. અને અત્યારે હાલ તમે જ્યાં નિહાળી શકો છો એક સરસ મજાનું જ્યારે તમને એમ લાગે કંઈક અલગ લૌકિક જ્યારે બગીચામાં આવી ગયા છે કંઈક એવો નજારો લાવતો છે, પણ એવું નથી મિત્રો. હાલ અમારા ગામનું શમશાન છે. હાલો તો આપણે શમશાનની મેલડીના દર્શન કરવાના છે. તો વીડિયો બની આવજો ને ખાસ કરીને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આ જગ્યા હાલ તમે જ્યાં જોઈ શકો છો રામ વિલા. તો ગઈ વખતે પણ આપણે આમનો બ્લોગ બનાવ્યો હતો અને ફરી પાછો જ્યાં રથયાત્રા પણ તમને હાલ બતાવીશ. તો વીડિયો બનાવી દેજો, વીડિયો બીજા સાથે શેર કરજો. સરસ મજાનું જ્યાં લાઇટિંગ પણ મિત્રો ખૂબ સારું એવું છે. તો એ પણ હાલ તમને સાંજ પડે એટલે સરસ મજાનું જ્યાં અહીંથી ત્યાં ગેટથી લઈ અને હાલ ઠેઠ જ્યાં મેલડીમાનું મંદિર છે ઠેઠ ત્યાં સુધી સરસ મજાનું લાઇટિંગ પણ કરેલું છે. તો હાલો પહેલાં જઈએ આપણે, પહેલાં મેલડીમાના દર્શન કરી તમને બતાવવા જગ્યા ખૂબ સારી. જુઓ તમે હાલ જ્યાં ઝાડવાથી ભરપૂર ભરેલી. તો અહીંયાથી પણ હાલ તમે જ્યાં મિત્રો જોઈ શકો છો. તો આપણે હાલ રાઈટનું કંઈક ડેકોરેશન કંઈક અલગ છે. જો અહીંયા જ્યાં ગણપતિ દાદાના તમે હાલ દર્શન કરી શકો છો, ખૂબ સારું એવું છે. તો પહેલાં આપણે મેલડીમાના દર્શન કરી અને હાલ તમે જ્યાં જોઈ શકો છો આ પણ જ્યાં સુલા કહેવાય એ પણ જ્યાં લાઇટિંગથી શણગારેલા છે.
તો હાલ મિત્રો અહીંયા જ્યાં ભવ્ય શોભાયાત્રા જ્યાં હાલ આજના દિવસે જ્યાં નીકળવાની છે, તો એ પણ હાલ તમને બતાવીશ મિત્રો. અને અહીંયા જ્યાં અમારા ગામના હાલ જ્યાં શમશાને કહેવાય, જ્યાં ડેલીના માટે હજારો માણસો અહીંયા હાલ આવતા છે, જ્યાં મેલડીમાં દર્શન કરવા, જ્યાં Masani meldi હાલ તમે જ્યાં સતીમાં, તો હાલ એ પણ તમે હાલ જોઈ શકો છો. એ પણ જ્યારે હાલ ફ્લાવરથી જ્યારે મંદિર પણ શણગારવામાં આવ્યું છે અને લાઇટિંગની તો વાત ન પૂછો મિત્રો, ઝાડવે ઝાડવે જ્યાં કહી શકાય લાઇટિંગ કરેલું છે. તો એ પણ તમને હું રાતના જ્યાં શોમાં હાલ બતાવીશ, તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહીજો. અને આ સાઈડમાં તમે હાલ આવો છો મિત્રો, તો જ્યારે એમ લાગે કંઈક અલગ બગીચામાં જો કે ફરવા આવ્યો હોય એવું સરસ મજાનું જ્યાં ઝાડવાથી ભરપૂર ભરેલું હાલ તમે જ્યાં નિહાળી શકો છો. ખૂબ સારી એવી જ્યાં જગ્યા કહેવાય. અહીંયા જુઓ તમે, જ્યાં પંખી પણ ખૂબ સારી રીતે અહીંયા હાલ જો જ્યારે મસ્ત લોકેશન કહી શકાય મિત્રો. કરીને આપણી સાથે છે ગુજ્જુ પકો.
તો બધાને જય માતાજી. તો આજે અમારા ગામમાં શોભાયાત્રાનું આયોજન રાખેલ છે, તો સૌ ભાઈઓને, ભાવિક ભક્તોને શોભાયાત્રામાં જોડાવા ભાવભર્યું આમંત્રણ છે. તો જય માતાજી, જય મા મેલડી.
હાલ તમે જ્યાં જોઈ શકો છો કંઈક અલગ જગ્યાએ કંઈક ટાપુમાં કંઈક ફરવા ગયો હોય, કંઈક એવી સરસ મજાની બેઠક પણ અહીંયા છે. જો જ્યાં ઝૂંપડી બનાવેલી છે હાલ ગણપતિ મહારાજની, હે ગણપતિ દાદા. તો કદાચ આ સાઈડથી આવતા જતા હોય તો જ્યાં મેલડીમાના દર્શન કરવા આવી શકો છો. અહીંયા દરવાજો હાલ ખુલ્લો જ હોય છે અને દર વર્ષની ઘોડે આ વર્ષે પણ સરસ મજાનું આયોજન કરેલું છે. અહીંયા જ્યાં મેલડી ગ્રુપ છે હાલ તેમને ખૂબ સારી એવી જ્યાં શોભાયાત્રા પણ હાલ તમે જ્યાં નિહાળી શકો છો. બાકી અહીંયા જુઓ ઝાડવે ઝાડવું હાલ શણગારેલું છે. મેન વાત તો મિત્રો જ્યારે રાતનું જ્યારે કહું લાઇટ ડેકોરેશન તો જ્યારે બેસ્ટ છે, તો આપણે ફરી પાછા રાતે જ્યારે લાઇટ ડેકોરેશન પણ બતાવીશ, તો ખાસ કરીને વિડીયોમાં જોડાઈને રહીજો અને વીડિયો બીજા સાથે શેર કરવાનું પણ ન ચૂકતા. અને હાલ જો કે આપણે પણ અહીંયા કંઈક કામ કર્યું હતું, અહીંયા જ્યાં ગેટ પણ કાલે રાતે અહીંયા જ્યાં ગેટ તમે જોઈ શકો છો, જ્યાં બેક સાઈડમાં હાલ અમે ઊભો કર્યો હતો. તો કાંઈ વાંધો નહીં, પહેલાં આપણે શોભાયાત્રામાં હાલ જઈ અને પછી તમને જ્યારે રાતનું જ્યારે એ પણ હાલ તમને સરસ મજાનું લાઇટિંગ પણ બતાવીશ. અને ઘણા ભાવિક ભક્તો હાલ અહીંયા આવતા હોય છે જ્યાં દર્શન કરવામાં મેલડીના.
ફાઇનલી મિત્રો, જ્યારે અત્યારે પહોંચી ગયા છે, ત્યારે વાગી ગયા છે રાતના 8:30. તો હાલો તમને બતાવું, જ્યાં જ્યારે તમને દિવસે મેં કીધું કાલ સરસ મજાનું જ્યાં લાઇટ ડેકોરેશન પણ જ્યાં કરેલું છે, તો હાલો અંદર જઈને બતાવું. તો અત્યારનું લુક એક બહુ જોરદાર છે મિત્રો. અને અત્યારે પણ જ્યારે સવારે તો દિવસમાં આપણે જ્યાં મેલડીમાંના દર્શન કર્યા હતા, પણ અત્યારે પણ તમને હાલ દર્શન કરાવું મેલડીમાંના, કેમ કે ત્યાં પણ લાઇટિંગ ખૂબ સારું એવું જ્યાં શણગારેલું છે. તો હાલ તમે જોઈ શકો છો આ ગેટ છે મેન. તો હાલો પહેલાં જઈ અને જો લાઇટની વાત કરીએ મિત્રો, તો લાઇટિંગ તો જ્યારે બહુ જોરદાર, જ્યારે આખા જ્યાં કહેવાય કે જ્યાં અહીંયા જ્યાં શમશાને હાલ જ્યાં ઝાડવા છે તે બધા જ ઝાડવામાં હાલ લાઇટિંગ કરેલું છે. તો હાલો આપણે અંદર જઈએ અને સરસ મજાનું લાઇટિંગ તમને હાલ બતાવો. તો જો અહીંયા પણ તમે હાલ જ્યાં નિહાળી શકો છો મિત્રો. અને જ્યાં મેન કહી શકાય તો આ લાઇટિંગ જ્યાં હરેક ઝાડવામાં જ્યાં કહેવાય હરેક ઝાડવામાં સરસ મજાનું લાઇટિંગ પણ જ્યાં કરેલું છે. જો તમે આ રીતનું ખૂબ સારી રીતે હાલ શણગારવામાં આવ્યું છે હરેક ઝાડવામાં. અને કંઈક આ રીતનું લીલી લાઇટિંગ કંઈક કરેલી છે કે ઝાડવું આખું સરસ મજાનું જ્યાં લીલું બતાય મિત્રો. તો હાલો હજી અંદર જઈ. જો અહીંયાથી જ્યાં ખૂબ સારું એવું જ્યાં લાઇટિંગ કહી શકાય. જો તો હરેક સાઈડમાંથી હાલ તમને બતાવું જ્યારે લાઇટિંગનો છે મિત્રો. ઓલકોની સાઈડમાં, નાનકોની સાઈડમાં હાલ જ્યાં પીળી લાઇટ મારેલી છે, તો કંઈક દિવસ હોય તેવું લોકેશન પણ અહીંયા આવે છે. જો તમે તો જ્યાં અહીંયા કહેવાય જ્યાં મિત્રો જ્યાં તમે હાલ જોઈ શકો છો જ્યાં સુલા, તો અહીંયા પણ જ્યાં હાલ લાઇટિંગ કરવામાં આવી છે. તો કે અત્યારે દીવડા હાલ બંધ છે, નકર અહીંયા જ્યાં દીવડા પણ હતા. તો આનકોની સાઈડમાં પણ તમે હાલ જ્યાં જોઈ શકો છો. તો આ રીતનું સરસ મજાનું જ્યાંમાં મેલડીમાનું મંદિર, જ્યાં સતીમાં મેલડી, તો ખૂબ સારું એવું જ્યાં લાઇટિંગ પણ શણગારેલું છે. આવું શમશાન તમારી સાઈડમાં તમે જોયું તો અવશ્ય કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં. જો આની કોરથી પણ જ્યારે કહી શકાય આખું જ્યાં સ્મશાન જ્યાં લાઇટિંગથી શણગારે.
અહીંયા પણ જ્યાં તમે જોવો જ્યાં ગણપતિ મહારાજ જ્યાં સ્થાપન કરેલું છે, તો એ પણ તમે જ્યાં જોઈ શકો છો. સરસ મજાની જ્યાં એ જ કહેવાય જ્યાં જૂની ઝૂંપડી હાલ બનાવેલી છે મિત્રો. બાકી જમાવટ છે અહીંયાથી જુઓ તમે, બહુ જોરદાર કહેવાય જ્યાં ડેકોરેશન કરેલું છે. સામે રહ્યું હાલ જ્યાં મા મેલડીનું મંદિર અને ઘણા ભાઈ ભક્તો અત્યારે પણ હાલ દર્શન કરવા તો કે આવે છે રાતના ટાઈમે પણ. તો આ રીતનું સરસ મજાનું હાલ ડેકોરેશન પણ કરેલું છે મિત્રો. કોમેન્ટમાં ખાસ કરીને જય masani meldi લખવાનું ચૂકતા નહીં અને વીડિયો બીજા સાથે શેર કરજો, કેમ કે આવું જે હાલ મારા ગામનું સ્મશાન કંઈક આ રીતનું છે, ખૂબ સારું એવું. અને દર વર્ષે અહીંયા આવું નવું આયોજન પણ થાય છે, ત્યારે રથયાત્રા પણ ભવ્ય રથયાત્રા, તો એ પણ તમે હાલ જોઈ જશે. તો હું આશા રાખીશ મિત્રો કે હાલ તમને shamshan ni meldi ના દર્શન કરાવ્યા તો હાલ તમને વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક આવા નવા એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.